વિસાવદર તાલુકાના પાંચ ગામડાઓની ફરિયાદ ગોપાલભાઈ ઇટાલિયા પાસે આવતા તેઓ પોતે વિસાવદર ઓફિસ પહોંચ્યા હતા તપાસ કરતા સરકારી સંસ્થાના અનાજ રેશન કાર્ડમાં ગરીબોને મળતો અનાજનો જથ્થો ગરીબો સુધી પહોંચે તે પહેલા વહેંચાઈ ગયો હતો કે સગેવગે થઈ ગયો હતો આ બાબતે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ વિસાવદર પુરવઠા નાયબ મામલતદારની રૂબરૂ મુલાકાત લઈ આ ઘટનાના ગુનેગારોને તાત્કાલિક સજા મળે તેવી માંગ કરી હતી આ અંગે પોલીસ સ્ટેશન પહોંચી આ ગુનેગારો સામે એફઆઈઆર કરવાની માંગ કરી હતી જો કે પોલીસે આ અંગે ફરિયાદ દર્જ ન કરતા ધારાસભ્ય ગ્રામજનો સહિત પોલીસ સ્ટેશનમાં ધરણા કર્યા હતા પોલીસે અને ધારાસભ્ય વચ્ચે પણ ફરિયાદ લેવા ન લેવા બબાલ થઈ હતી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે દારૂ વેચવા વાળાને કની ન કહી શકતી પોલીસ અનાજ વેચવા વાળાને છાવરી રહી છે

બધાએ અત્યારે રાતના અગિયાર વાગ્યે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ આજે પેલી ઓગસ્ટ બે હજાર ને નો દિવસ છે ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા માફિયાઓથી આઝાદ નથી થયા અંગ્રેજોથી તો થઈ ગયા અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે સવારના અગિયાર વાગ્યા થી આ ઘટના હાલે છે કે વિસાવદર આખો માત્ર વિસાવદર ભેસાણ પણ અને આમ તો આખો જુનાગઢ જિલ્લો પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર જો વાત રાખું તો વિસાવદર અને ભેસાણ બંને તાલુકામાં અને અત્યારે આપણે વિસાવદર બેઠા એટલે વિસાવદરમાં અનાજ માફિયાઓ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે ખુલ્લે આમ ચોરી કરી છે હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે મામલતદાર પુરવઠા અધિકારી ઉપર ઢોળે છે પુરવઠા અધિકારી કલેક્ટરનું નામ વટાવે છે કલેક્ટર કોનું નામ દે રામ જાણે દરેક વ્યક્તિ પોતાની જવાબદારીથી છટકવાની ભરપૂર કોશિશ કરે છે કેમકે તમે એક વાતની કલ્પના કરો કે આ અનાજ માફિયા કેટલા મજબૂત હશે ને એને રાજકીય રીતે કેવડો મોટો ટેકો હશે કેવડો મોટો સપોર્ટ આ માફિયાઓને હશે કે મામલતદાર સાંભળવા તૈયાર નથી પીઆઈ સાંભળવા તૈયાર નથી જિલ્લા પુરવઠા કોઈ સાંભળવા તૈયાર નથી એનો અર્થ એવો થયો કે વિસાવદરમાં અનાજ માફિયાઓની શક્તિ કેવડી વિશાળ હશે એ કલ્પનાનો વિષય છે હવે અહીંયા કોક સિંઘમ આવ્યા છે બહુ રીલ સારી બનાવે છે એમણે મને પૂછ્યું કે કયો કાયદો લાગે ધારો કે આપણે સોનીની દુકાને સોનું લેવા જઈએ અને આપણે એની પાસેથી દસ તોલા સોનું લઈએ દસ તોલાનું પેમેન્ટ આપીએ દસ તોલાના પૈસા આપીએ અને બદલામાં આપણને આઠ તોલા સોનું આપે તો એ ઘટનાને શું કહેવાય કે દસ તોલાનું ચૂક પેમેન્ટ લઈ અને આઠ તોલા સોનું આપ્યું એ ઘટનાને કહેવાય છેતરપિંડી કહેવાય ઠગાય તો જો દસ તોલાને બદલે આઠ તોલા સોનું આપે પણ દસ કિલો ઘઉ ના કે ઘણી વખત મળતો હોય તો દેશ જાય ભાડમાં શું ફરક પડે છે પગાર ઉપર જિંદગી નથી હપ્તા ઉપર જિંદગી છે તો અહીંયા કોઈને લાગતું જ નથી કે ગુનો છે દસ તોલા સોનાના બદલે આઠ તોલા સોનું આપો તો ગુનો છે

અનાજ મેળવનારા વ્યક્તિઓને અનાજ ઓછું જ મળે છે તો જગ જાહેર છે બધાને ખબર છે ગામો ગામ ઓછું આપે છે અને સેજ તમે અવાજ ઉઠાવો તો તારું કૂપન બંધ કરાવી દેશ તારું કાર્ડ બંધ કરાવી દેસ એવી ધમકી મારે છે એટલે લોકો ચલાવી લેશે કે કઈ વાંધો નહીં દસ નહીં તો આઠ કિલો ભલે આઠ કિલો પણ ચલાવી લેશે બીજો મુદ્દો કે સરકાર બે મહિનાનું અનાજ મોકલ્યું જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું બંને મહિનાનું સંયુક્ત ભેગું અનાજ જુલાઈ મહિનામાં સરકારે મોકલ્યું બે મહિનાનું અનાજ લેવા માટે થઈ અને જયારે દુકાન ઉપર બેઠેલો કોઈ માણસ વ્યક્તિને જનતાને એવું કે તમારો અંગૂઠો મૂકો તમને અનાજ મળશે અથવા એવું બંને બાજુ બે માનતા હોય દુકાનદારી માનતો હોય ને ગ્રાહકે માનતો હોય કે હું અહીંયા અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે હવે મને હું એ માનું છું કે મને અનાજ મળવાનું છે એવું માનીને હું અંગુઠો મૂકું છું પણ અંગુઠો મૂક્યા પછી મારા ભાગનું અનાજ તો મને મળતું નથી એનો અર્થ એવો થયો કે મારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો છે મેં વિશ્વાસ કર્યો કે હું અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે એ વિશ્વાસ સાથે મેં અંગૂઠો મૂક્યો મારો અંગૂઠો લાગ્યો એટલે મને અનાજ તો મળ્યું તો મારા વિશ્વાસ સાથે ઘાત થયો છે એ મારી સાથે વિશ્વાસઘાત થયો છે હજારો લોકો કહે છે કે અમને અનાજ જ નથી મળ્યું અમારા અંગૂઠા તો લઈ લીધા છે તો અંગૂઠો મુકાવડાઈ લીધો ને અનાજ ના આપ્યું એ તો વિશ્વાસઘાત છે છેતરપિંડી છે ઓછું અનાજ આપવું એ છેતરપિંડી છે ઠગાય છે પણ વિસાવદર પોલીસ ના સાહેબો ને આમાં કોઈ કલમ નથી જડતી કાયદામાં કઈ કલમ છે કયો ગુનો છે અમારામાં નથી આવતું તો તો આ ખરેખર કઈ હદની ગુંડાઓની ગુલામી ગુલામી કરે વિસાવદર ના અનાજ માફિયાઓની કેવડી મોટી તાકાત છે કે વિસાવદર ના પીઆઈ પણ ડરે છે એને કલમ નથી જડતી બીજી વાત કે મારો અંગુઠો દુકાન ઉપર મુકાવી દીધો ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ ગઈ અને મારા ભાગના મારા અધિકારના વીસ કિલો ઘઉં મને મળ્યા નથી તો એ કિલો ઘઉં ક્યાં ગયા એ તો ચોરી થઈ ગઈ તો પોલીસને હજુ એવું નથી લાગતું કે ચોરીની વ્યાખ્યામાં આવે છે એ એવું માને છે કે આણે બીજા બીજે કબૂતરને ચણ નાખી દીધી છે વીસ કિલોના જ એટલે એટલે પોલીસ મને ચોરીની વ્યાખ્યા પૂછે છે કે તમે ધારાસભ્ય છો તમે આમ છો ચોરીની શું વ્યાખ્યા હોય ભાઈ મારો અંગૂઠો લઈ લીધો મારા વાઘના દસ કિલો ઘઉં મને આપા નથી તો એ દસ કિલો ઘઉં કઈ દાન દક્ષિણામાં તો આપા નહીં હોય ચોરી થઈ ગઈ છે છતાં પોલીસને ની ચોરી વ્યાખ્યા સમજાતી નથી કે આ ચોરી કહેવાય છેતરપિંડી કહેવાય વિશ્વાસઘાત કહેવાય આની તમારે એફઆઈઆર કરવી જોઈએ એ એફઆઈઆર કરવા ના પાડે છે અને હવે એફઆઈઆર નથી કરતા એટલે હું અહીંયા ગરીબોના હકની લડાઈ લડવા માટે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠો છું ગુજરાતભરના લોકોને મારી લાગણી છે કે જો તમને એમ લાગે કે ગોપાલ ઇટાલિયા સાચા મુદ્દા ઉપર વાત મૂકે છે જો તમને એમ લાગે કે ગરીબોની લડાઈ લડવી એ જવાબદારી છે તો આવતીકાલથી બધા ગુજરાતના કોઈ પણ ખૂણેથી અહીંયા આવજો મને મળજો આપણે બેસીશું અને ન્યાય હકની લડાઈ લડીશું કેમ કે ગુજરાત આખાની અંદર સસ્તા અનાજની દુકાનમાં કરોડો અબજો રૂપિયાની ચોરી થાય છે એક ગરીબ માણસ સવારથી સાંજ સુધી મજૂરી કરે આપણી માતાઓ બહેનો વહેલા પાંચ છ વાગ્યે જાગે ઘરની